કેમ સમાવવા માંગશે તો અમે અહીંથી અમારી ધરણા પૂરી કરીશું. એ લોકો નહીં સમાવવા માંગે તો અમારે ધરણાનો કાર્યક્રમ જારી રહેશે.
અને એના માટે તો આજે મંત્રી સાહેબ છે એ તો ગાંધીનગર વસે છે.
હા, એટલે
ત્યાં રજૂઆત થઈ શકે ને?
મંત્રી સાહેબ, આયોજન અમારે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અહીંયા થયું છે. સર્વાનુમતે બહાલી થઈ ગઈ. એમાં ધારાસભ્ય અમે બધા હતા, સાંસદ શ્રી હતા, મનસુખભાઈ હતા, દર્શનાબેન હતા, હું હતો, આપણે એમાં જસુભાઈ રાઠવા, તાલુકા જિલ્લાના તમામ સભ્ય, બધાની સર્વાનુમતેથી કામો મંજૂર કરીને બહાલી આપી દીધી. એ યાદી અને આ યાદીમાં આસમાન જમીનનો ફરક છે. જે અમે બહાલી આપી હતી એ કામો બધા બહાર કાઢી દીધા અને આ બધા નવા કામો, બોગસ કામો એ લોકોએ મંજૂર કરી દીધા છે. એટલે મેં પ્રાયોજના વહીવટદાર સાથે વાત કરી, એમણે કીધું કે પ્રભારી મંત્રીના સૂચનના કામો છે. તો ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ થોડા પ્રભારી મંત્રીને મત આપ્યા છે? એમણે તો અમને મત આપ્યા છે, તાલુકા જિલ્લાના સભ્યને મત આપ્યા છે. તો અમારા કામો સાઈડ પર મૂકીને અમારા લોકો સાથે એમણે અન્યાય કર્યો છે. બીજું કે પ્રભારી મંત્રીનું કામ માત્ર ઓબ્ઝર્વર તરીકે મિટિંગમાં આવીને બેસી શકે, સુચારુ આયોજન થાય અને આયોજન જલ્દી થાય. એમને નર્મદા જિલ્લામાં કોઈ કામોનું સૂચન કરવાનું કે ગ્રાન્ટો ફાળવવાનું હોતું નથી. 30 કરોડના કામોમાં 20 કરોડનું આયોજન પ્રભારી મંત્રીએ કરી નાખ્યું છે. ને કામો જો લોકો ઉપયોગી રહેતે તો અમે સંતોષ, પણ બિનજરૂરી કામો છે, બધા બિનજરૂરી. અમે એનામાં પ્રભારી મંત્રીશ્રીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે 30 કરોડ રૂપિયાનું અમારું આયોજન થયું. એમાં અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સૂચનો કર્યા હતા એ કામો બાજુ પર રાખીને ભીખુસિંહ પરમારે પોતે એજન્સીઓના ઇશારે પોતે બીજા બીજા કામો બોગસ મંજૂર કરી દીધા છે. ત્યારે આ 30 કરોડમાં મારા બંને તાલુકામાં ભીખુસિંહ પરમારે 5-5 કરોડના કામો બોગસ મંજૂર કર્યા છે. ત્યાંના લોકોએ અમને ચૂંટેલા છે, અમારી પર કામ લઈને આવે છે, તો બહારથી પ્રભારી મંત્રીઓ મૂકીને આવો ભ્રષ્ટાચાર કરવામાં આવે એ તો કઈ રીતના ચાલે? એટલે અમારા કામોનો સમાવેશ કરવામાં આવે અને એ કામો મંજૂર કરવામાં આવે એ માંગ સાથે અમે આજે ધરણા પર બેઠા છે.
કલેક્ટર સાહેબ સાથે ટેલિફોનિક વાત થઈ, એમની સાથે શું વાત કરી, તમે શું?
હમણાં અમે કલેક્ટર સાહેબ સાથે મિટિંગમાં સાથે જ હતા, પણ જેવી યાદી મારી પર આવી અને યાદીઓ મેં ટેલી કરી પછી મને ખબર પડી કે આમાં તો અમારા કામો જ નથી, બધા પ્રભારી મંત્રીના કામો છે. પછી કલેક્ટર સાહેબને મેં હમણાં વાત કરી, પણ ગોળ ગોળ જવાબ આપ્યો છે. એટલે એમની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે. અમને યોગ્ય જવાબ મળશે, અમારા કામોનો સમાવેશ કરવામાં આવશે, પછી જ અમે ધરણા પર ઉઠવાના છે. આવનારા દિવસોમાં અમારા વિસ્તારના લોકોને પણ અમારે બોલાવવા પડશે તો અમે અહીંયા બોલાવીશું બધાને. મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા તમામ કામો ફેરફાર કરી દેવામાં આવ્યા છે અને આજે કામો હમણાં અમે જોઈએ છે, આ તમામ કામો ભીખુસિંહ પરમારે પોતાની લાગતા વળગતા લોકોની એજન્સીના કામો નાખી દીધા છે. બોગસ કામો એક એક તાલુકામાં 4-4, 5-5 કરોડના ભીખુસિંહ પરમારે કર્યા છે. ત્યારે અમે આવા પ્રભારી મંત્રીનું કામ માત્ર આવવાનું હોય છે, મીટિંગમાં ઓબ્ઝર્વર તરીકે બેસી શકે છે અને સુચારુ આયોજન થાય અને જલ્દી આયોજન થાય એના માટેના પ્રભારી મંત્રી છે, નહીં કે આદિવાસીઓના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે. ભીખુસિંહ પરમારે આ 30 કરોડના કામો એમણે બારોબાર આયોજન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે જ નહીં પણ અમારી જનતા સાથે અન્યાય કર્યો છે. એટલે આ ભીખુસિંહ પરમારે જે આયોજન કર્યું છે એ રદ કરવામાં આવે. તમામ કામો એજન્સીઓના કામો છે, 45-45 લાખનો એક એક કામ બોગસ કામો છે. તો આ તમામ કામો હમણાં અમે ચેક કરીએ, તમામ બોગસ કામો રદ થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ગ્રામ સભાના ઠરાવ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય, સાંસદશ્રીએ જે કામો આપ્યા છે, જે કામો સૂચવ્યા છે એ કામો મંજૂર થાય એવી અમારી માંગણી છે. અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા હતા, એમની અધ્યક્ષતામાં મિટિંગ થઈ ગઈ, પણ કલેક્ટરશ્રીએ ગોળ ગોળ જવાબ આપ્યા છે. તો અમે કલેક્ટરશ્રીની ચેમ્બરની પાસે જ અમે ધરણા પર બેઠા છે. કલેક્ટર સાહેબ એમની પ્રાયોજના વહીવટદાર, એમના પ્રભારી મંત્રી સાથે સંકલન કરી અમારું આયોજન સમાવવામાં આવે એવી અમારી માંગ છે. કેમ કે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂર છે એ ભીખુસિંહ પરમારને ત્યાંથી આવીને એમને થોડી ખબર પડવાની છે. ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ તાલુકા, જિલ્લાઓ, ધારાસભ્ય અને સાંસદમાં સ્થાનિક નેતાઓને મત આપ્યા છે, નહીં કે ભીખુસિંહ પરમારને. એટલે ભીખુસિંહ પરમારે જે ભ્રષ્ટાચાર કરવા માટે કરોડો રૂપિયાના આયોજન અહીંયા કર્યા છે, રદ કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. અમે મુખ્યમંત્રી શ્રીને પણ આજે રજૂઆત અમે કરી છે, હું રૂબરૂ પણ મળવાનો છું. અને જેટલા પણ પ્રભારી મંત્રીઓ ટ્રાઇબલ સપ્લાનમાં મૂક્યા છે, તમામ લોકો આ ધંધા કરે છે, એટલે આદિવાસીઓનો વિકાસ નથી થતો. આજે આંગણવાડીઓ નથી, શાળાઓ નથી, પીવાના પાણીના વલખા છે, સિંચાઈના વલખા છે. એ કામો મંજૂર કરવાની જગ્યાએ બારોબાર વન તલાવડીઓ, ચેક ડેમો બારોબાર 50-50 લાખના ભીખુસિંહ પરમારે મંજૂર કર્યા છે. અમે ચલાવવાના નથી, અમે ધરણા પર બેઠા છે. જો અમને યોગ્ય જવાબ નહીં મળશે, અમે અમારા વિસ્તારના તમામ લોકોને મોરચો કરીને અહીંયા લઈ આવીશું અને અહીંયા જેટલા દિવસ બેસવું પડે અમે ધરણા પર બેસીશું.